મિત્રો, આ વિડીયોમાં સાંભળશું દેવઉઠી એકાદશી ક્યારે છે, પૂજાનો સમય, મુહૂર્ત, પારણા ક્યારે કરવાના છે, તુલસી વિવાહ ક્યારે છે, વ્રતની પૂજન વિધિ, મહાત્મ્ય, આ દિવસે કરવાના ઉપાયો અને કથા વાર્તા સાંભળશું. મિત્રો, દેવઉઠી એકાદશીની તિથિનો પ્રારંભ થાય છે બાવીસ નવેમ્બર રાત્રે અગિયાર કલાક ત્રણ મિનિટે અને તિથિ સમાપ્ત થાય છે તારીખ ત્રેવીસ નવેમ્બર રાત્રે નવ કલાકે. આમ ઉદયાતિથિ અનુસાર એકાદશીનું વ્રત કરવાનું રહેશે ત્રેવીસ નવેમ્બરે. પૂજાનો શુભ સમય છે સવારે છ કલાક પચાસ મિનિટથી આઠ કલાક નવ મિનિટ સુધીનો સમય પૂજા કરવા માટેનો શુભ સમય છે. તથા એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ સવારે છ કલાક એકાવન મિનિટથી આઠ કલાક સત્તાવન મિનિટ સુધીમાં પારણા કરી લેવાના રહેશે. પારણા એટલે કે ઉપવાસ તોડવો. આ સમય સુધીમાં તમે એકાદશીનો ઉપવાસ તોડી શકો છો. તથા આ વર્ષે ત્રણ શુભ યોગ બનવા જઈ રહ્યા છે, જેમાં રવિયોગ, સિદ્ધિયોગ અને સ્વાર્થ સિદ્ધિયોગ. આ યોગમાં એકાદશીનું વ્રત કરવું, પૂજા કરવી, ઉપવાસ કરવો એ શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. કહેવાય છે કે એકાદશીનું આ વ્રત કરવાથી, દેવી લક્ષ્મી સાથે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વ્યક્તિની બધી જ સમસ્યા દૂર થાય છે, તેના પાપ દૂર થાય છે. કહેવાય છે કે વ્યક્તિને શાશ્વત પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે જો યોગ્ય વ્યક્તિને દાન કરવામાં આવે તો સુખ, સમૃદ્ધિ, ધન અને બુદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન યોગ નિંદ્રામાંથી જાગે છે અને ભગવાન વિષ્ણુ માતા તુલસીના વિવાહ થાય છે. આપણા હિન્દુ ધર્મમાં તુલસી વિવાહનું ખૂબ મહત્ત્વ છે. આ એકાદશીના દિવસે માતા તુલસી અને શાલિગ્રામના વિવાહ કરવાથી આ વિવાહ ઘરમાં પણ કરી શકાય છે, જે કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે, ઘરમાં બરકત આવે છે. આ આખો મહિનો ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે. કારતક માસને દામોદર માસ પણ કહેવામાં આવે છે. આ મહિનામાં ભગવાન શ્રી કૃષ્ણને માતા યશોદાએ દોરડાથી બાંધ્યા હતા. ભગવાને દામોદર લીલા કરી હતી, આથી આ મહિનાને દામોદર માસ કહેવામાં આવે છે. આ આખો મહિનો ભગવાનની કથા શ્રવણ કરવાનો મહિમા છે. જો કથા શ્રવણ ન થઈ શકે તો દિવસમાં એકવાર ભગવાન શ્રી વિષ્ણુના મંત્ર ઓમ વાસુદેવાય નમઃ, ઓમ સંકર્ષણાય નમઃ, ઓમ પ્રદ્યુમનાય નમઃ, ઓમ એહ અનિરુદ્ધાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ નમઃ શ્રી વાસુદેવાય નમઃ આ મંત્રનો જપ કરવો. આ જપ કરવા માત્રથી જ કથા શ્રવણ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. ભાગવદ્ ગીતાના પાઠ કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થશે. આ વર્ષે તુલસી વિવાહ ચોવીસ નવેમ્બર બે હજાર ત્રેવીસ શુક્રવારે આવે છે.
તુલસી વિવાહ માટેની પૂજાનો શુભ સમય છે સવારે અગિયાર કલાક તેતાલીસ મિનિટથી બાર કલાક છવ્વીસ મિનિટ સુધીનો તથા તુલસી વિવાહ માટેનું વિજય મુહૂર્ત છે બપોરના એક કલાક ચોપન મિનિટથી બપોરે આડત્રીસ કલાક સુધીમાં. આ બે મુહૂર્તમાં ભગવાન શાલિગ્રામ સાથે માતા તુલસીના વિવાહ ખૂબ જ શુભ ફળની પ્રાપ્તિ કરાવે છે. જે જાતકને લગ્ન વિવાહ આડે બાધા આવી રહી છે તો તેમણે આ સમય દરમિયાન માતા તુલસી અને શાલિગ્રામની પૂજા કરવાથી તેના લગ્નના યોગ બનશે. સગાઈ આડે બાધા આવી રહી છે તો તે બાધા દૂર થશે, યોગ્ય મનવાંછિત વરની પ્રાપ્તિ થશે. તો મિત્રો, આ હતું દેવઉઠી એકાદશી ક્યારે છે, પૂજાનું મુહૂર્ત, પારણાનો સમય. અને હવે સાંભળશું દેવ ઉઠી એકાદશીનું મહાત્મ્ય, પૂજા વિધિ અને આ દિવસે કરવાના ઉપાયો અને કથા વાર્તા.
આ દિવસથી ચાતુર્માસ સમાપ્ત થાય છે. ભગવાન તેમની યોગ નિંદ્રામાંથી જાગ્રત થતાં માતા તુલસીના અને શાલિગ્રામના વિવાહ થાય છે. ત્યારથી સાંસારિક માંગલિક કાર્યો જેવા કે લગ્ન, ઉપનયન સંસ્કાર, ગૃહ પ્રવેશ, નામકરણ, મુંડન વગેરે શુભ કાર્યોની શરૂઆત થાય છે. ભગવાન શ્રી હરિવિષ્ણુ અષાઢ મહિનાના શુક્લ પક્ષની દેવશયની એકાદશીના દિવસે યોગ નિંદ્રામાં પોઢે છે. આ શયનકાળ એકસો સત્તર દિવસે પૂર્ણ થાય છે, એટલે કે કારતક માસની દેવઉઠી એકાદશીના દિવસે દેવ જાગે છે. આ એકાદશીને દેવઉઠી એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને દરેક પાપોમાંથી મુક્તિ મળે છે. તેના મનની દરેક મનોકામના પૂર્ણ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠની પ્રાપ્તિ કરે છે. શાસ્ત્રોમાં કહ્યું છે કે દેવઉઠી એકાદશીનું વ્રત કરવાથી, ભગવાન વિષ્ણુની પૂજા આરાધના કરવાથી જીવને મોક્ષની પ્રાપ્તિ થાય છે. રાજસૂય યજ્ઞ કરવાથી જેટલું પુણ્ય મળે છે એનાથી પણ વધુ પુણ્ય દેવઉઠી એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ દિવસે માતા તુલસી સાથે શાલિગ્રામની પૂજા કરવાથી જીવને મોક્ષની પ્રાપ્તિ થાય છે.
મિત્રો, આ એકાદશીને પ્રબોધિની એકાદશી પણ કહેવાય છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ ચાર મહિનાની ચીર નિંદ્રામાંથી જાગ્રત થાય છે. આથી આ એકાદશીને પ્રબોધિની એકાદશી કે પછી દેવઉઠી એકાદશી કહેવાય છે.
દેવ જાગ્રત થયા પછી પ્રથમ ભગવાનને તુલસી અર્પણ કરવામાં આવે છે. એવું કહેવાય છે કે જ્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુ ચાર મહિનાની નિંદ્રામાંથી જાગ્રત થાય છે ત્યારે તેઓ સૌપ્રથમ માતા તુલસીની પ્રાર્થના સાંભળે છે. આથી આ દિવસે ભગવાનને તુલસીની માળા અર્પણ કરાય છે. આ દિવસે સૂર્યોદય પહેલા ઉઠી સ્નાન આદિ કાર્યથી પરવારી ભગવાન શ્રી હરિ વિષ્ણુ સહિત તમામ દેવી દેવતાની પૂજા કરાય છે. ઘરમાં શંખ અને ઘંટડી વગાડી ભગવાન વિષ્ણુને જાગૃત કરવા, ઘરની સુખ સમૃદ્ધિ માટે ભગવાન શ્રી હરિ વિષ્ણુને પ્રાર્થના કરવી, ઘરનું આંગણું સ્વચ્છ કરી દીવડા પ્રગટાવી સુંદર રંગોળી કરવી.
દૂધમાં હળદર ભેળવી માતા તુલસી અને શાલિગ્રામને લેપ લગાડવો. ત્યારબાદ શુદ્ધ જળ, દૂધ આદિથી સ્નાન કરાવી અબીલ, ગલાલ, કંકુ, સુગંધિત પુષ્પ ચડાવી પૂજા કરવી. સંધ્યા સમયે શેરડીના સાઠાનો મંડપ બનાવવો. માતા તુલસીને સોળ શણગારથી સજાવવા. શાલિગ્રામ અને માતા તુલસીની અબીલ, ગુલાલ, કંકુ, ચોખા, ફૂલ આદિથી પૂજા કરવી. આ દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓએ આ પૂજા જરૂર કરવી જોઈએ. માતા તુલસીના આશીર્વાદથી અખંડ સૌભાગ્ય અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. આ રીતે પૂજા કરી મંગલાષ્ટકનું મધુર ગાન કરવું. પૂજા અર્ચના કરી મીઠાઈ કે કંસારનો પ્રસાદ ધરવો. આ રીતે પૂજા કરી અગિયાર વાર માતા તુલસીની પરિક્રમા કરવી. આ દિવસે જો કોઈ માતા તુલસીના વિવાહની પૂજા અર્ચના કરે છે, તેમની કથા સાંભળે છે, તેને કન્યાદાન કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. આ એકાદશીના દિવસે વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવાથી યશ, કીર્તિ, સુખ, સમૃદ્ધિ, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતી દેવ ઉઠી એકાદશી કે પછી પ્રબોધિની એકાદશી વ્રતનું મહાત્મ્ય, વિધિ. હવે સાંભળશું વ્રતની કથા, જે સાંભળવાનું ખૂબ મહાત્મ્ય છે. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
યુધિષ્ઠરે ભગવાન શ્રી કૃષ્ણએ પૂછ્યું, હે કૃષ્ણ, કાર્તિક મહિનામાં શુક્લ પક્ષમાં આવતી એકાદશીનું નામ શું છે? એનો મહિમા સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણે કહ્યું, હે રાજન, કાર્તિક માસના શુક્લ પક્ષમાં જે એકાદશી આવે છે એને પ્રબોધિની એકાદશી કહેવાય છે અને દેવ ઉઠી એકાદશી પણ કહે છે. એ સઘળા પાપોનો નાશ કરવાવાળી તેમજ મોક્ષ આપવાવાળી છે. પૂર્વકાળમાં બ્રહ્માજીએ નારદને એનું મહાત્મ્ય કહ્યું હતું, તે હું તમને કહું છું, એ તમે સાંભળો. નારદે બ્રહ્માને પૂછ્યું, હે પિતામહ, જે પ્રબોધિની એકાદશીએ ધર્મમાં અને કર્મમાં પ્રવૃત્તિ કરવાવાળા ભગવાન ગોવિંદ યોગ નિંદ્રામાંથી જાગે છે, તેથી તેને દેવ ઉઠી એકાદશી પણ કહે છે. એ એકાદશીનું મહાત્મ્ય તમે મને વિસ્તારથી કહેવાની કૃપા કરો. બ્રહ્માએ કહ્યું, હે મુનિશ્રેષ્ઠ નારદ, આ પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય પાપોનો નાશ કરનારું તથા પુણ્યને વધારનારું છે. એટલું જ નહીં, પણ એ પ્રબોધિની એકાદશીનું મહાત્મ્ય જ્ઞાની પુરુષોને તો મુક્તિ અપાવનારું પણ છે. જ્યાં સુધી ભગવાન વિષ્ણુને યોગ નિંદ્રામાંથી જગાડનારી કારતક સુદની પ્રબોધિની નામની એકાદશી આવતી નથી, ત્યાં સુધી સમુદ્રથી માંડીને સરોવરો સુધીના જેટલા તીર્થો છે એ બધા પોતાના મહાત્મ્યની ગર્જનાઓ કર્યા કરે છે. આ પૃથ્વી પર ભગીરથે આણેલી ગંગા પોતાના પુણ્યોને ત્યાં સુધી ગર્જનાઓ કરે છે જ્યાં સુધી કાર્તિક મહિનાના શુક્લ પક્ષમાં ભગવાન શ્રીહરિને જગાડનારી અને પાપોનો નાશ કરનારી પ્રબોધિની નામની એકાદશી આવતી નથી.
આ એકાદશીના દિવસે એકટાણું કરવાથી અનેક જન્મના પાપો નાશ પામે છે. આ દિવસે ઉપવાસ કરવાથી હજાર અશ્વમેઘ યજ્ઞો અને સો રાજસૂય યજ્ઞો કર્યાનું ફળ મળે છે. વળી જે વસ્તુ દુર્લભ છે, જે મેળવી શકાતી નથી અને જે વસ્તુને ત્રણેય લોકમાં કોઈએ જોઈ પણ નથી, તે વસ્તુને માગવાથી પ્રબોધિની એકાદશી આપે છે. વળી આ એકાદશીના દિવસે ભક્તિભાવપૂર્વક ઉપવાસ કરવાથી એ વ્રત કરનારને ઐશ્વર્ય, સંપત્તિ, ઉત્તમ બુદ્ધિ, રાજ્ય તથા સુખ આપે છે. એટલું જ નહીં, પણ જે પાપો મેરુ પર્વત તથા મંદરાચલ પર્વત જેટલા મોટા હોય તો પણ એ બધાને માત્ર એક પ્રબોધિની એકાદશીનો ઉપવાસ બાળી નાખે છે. તે જ પ્રમાણે હજારો પૂર્વજન્મોનું ભેગું થયેલું પાપ પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને રાત્રે જાગરણ કરવાથી અગ્નિ જેમ રૂના ઢગલાને બાળી નાખે એમ એ સઘળા પાપોને બાળી નાખે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરીને થોડુંક પણ પુણ્ય કરે છે તો પણ એ પુણ્યનું ફળ મેરુ પર્વત જેટલું મોટું થઈ જાય છે. તેમજ જે મનુષ્ય આ પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને એ વ્રત નિમિત્તે મેરુ પર્વત જેટલું મોટું પુણ્ય કરે પણ એ વિધિ વગરનું હોય તો તેનું ફળ અતિ સૂક્ષ્મ મળે છે. એટલે વ્રત અને પુણ્ય વિધિપૂર્વક કરવું જોઈએ. જે મનુષ્ય સાચા મનથી પહેલા ધ્યાન કરે છે અને પછી પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે તેમના પિતૃઓ નરકના દુઃખોમાંથી છુટકારો મેળવીને ભગવાન વિષ્ણુના ધામમાં જાય છે. વળી જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને ભગવાન વિષ્ણુની પૂજા કરે છે અને એ નિમિત્તે જાગરણ કરે છે તેના બ્રહ્મ હત્યા જેવા ઘોર પાપોનો પણ ભગવાન ધોઈ નાખે છે. વળી અશ્વમેઘ વગેરે યજ્ઞો વડે મનુષ્ય જે દુર્લભ ફળને મેળવે છે તે જ ફળને પ્રબોધિની એકાદશીના વ્રત નિમિત્તે જાગરણ કરીને મનુષ્ય અનાયાસે જ મેળવે છે. તેમજ સર્વે તીર્થોમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે તેમજ સોનાનું તથા પૃથ્વીનું દાન કરવાથી મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળને પ્રબોધિની એકાદશીએ જાગરણ કરનાર મનુષ્ય મેળવે છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરે છે એના ઘરમાં ત્રણેય લોકના તીર્થો નિવાસ કરે છે. કાર્તિક મહિનાના શુક્લ પક્ષમાં શ્રી હરિને યોગ નિંદ્રામાંથી જગાડનારી પ્રબોધિની એકાદશી આવે છે. તે ખરેખર પુત્રો અને પૌત્રોને આપનારી છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીનું વ્રત કરી ઉપવાસ કરે છે તેના બાળપણના, યૌવનના તથા ઘડપણના કરેલા પાપો ભગવાન વિષ્ણુ ધોઈ નાખે છે. વળી એ એકાદશી ધન ધાન્યને આપનારી, પવિત્ર તેમજ સર્વ પાપોને દૂર કરનારી હોય સૌથી શ્રેષ્ઠ છે. જે મનુષ્ય પ્રબોધિની એકાદશીએ વ્રત કરીને ઉપવાસ કરે છે અને તે દિવસે ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે એને કાંઈ પણ દુર્લભ હોતું નથી.
ચંદ્રના ગ્રહણમાં દાન વગેરે પુણ્ય કરવાથી જે ફળ મળે છે તેનાથી હજાર ગણું પુણ્ય ફળ પ્રબોધિની એકાદશીએ વ્રત કરીને જાગરણ કરવાથી પ્રાપ્ત થાય છે. વળી પ્રબોધિની એકાદશીએ સ્નાન, દાન, જપ, તપ, હોમ, સ્વાધ્યાય તેમજ શ્રી વિષ્ણુનું પૂજન કર્યું હોય તો તે સઘળું કરોડ ગણું ફળ આપનાર થાય છે. વળી જે મનુષ્ય ભગવાન વિષ્ણુના ભજનમાં તત્પર રહીને કાર્તિક મહિનાના પારકા અન્નનો ત્યાગ કરે છે એને ચાંદ્રાયણ વ્રતનું ફળ મળે છે. એ જ પ્રમાણે જે મનુષ્ય શાસ્ત્રોનું પઠન, પાઠન, ચર્ચા વગેરે કરીને કાર્તિક મહિનો પસાર કરે છે તે પોતાના સર્વ પાપોને બાળી નાખે છે અને દસ હજાર યજ્ઞો કર્યાનું પુણ્ય ફળ મેળવે છે. કારણ કે કાર્તિક મહિનામાં શાસ્ત્રોની કથાઓ કહેવાથી તેમજ સાંભળવાથી ભગવાન વિષ્ણુ જેટલા પ્રસન્ન થાય છે એટલા યજ્ઞો, દાનો તથા જપ વગેરે કરવાથી પ્રસન્ન થતા નથી. જે મનુષ્યો શુભ પુણ્ય કર્મથી યુક્ત રહી ભગવાન વિષ્ણુની કથા કહે છે અથવા તો સાંભળે છે, તેમજ શાસ્ત્રોના એક અથવા અડધા શ્લોકને કહે છે અથવા તો કોઈની પાસેથી સાંભળે છે, તે સો ગાયોના દાન કર્યાનું ફળ પામે છે. એ જ કારણને લીધે કાર્તિક મહિનામાં ભગવાન વિષ્ણુની સામે શાસ્ત્રોનું વાંચન કરવું જોઈએ અથવા તો સાંભળવા જોઈએ. જે મનુષ્ય માત્ર લોક કલ્યાણ માટે જ ભગવાન વિષ્ણુની કથા કહે છે તે મનુષ્ય પોતાના સો કુળોને તારે છે. તે જ પ્રમાણે જે મનુષ્ય કાર્તિક મહિનામાં વિશેષ કરીને ભગવાન શ્રી વિષ્ણુની કથા સાંભળે છે તે એક હજાર ગાયોના દાન કર્યાનું પુણ્ય ફળ પામે છે. તે જ પ્રમાણે જે મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિની કથા સાંભળે છે તે મનુષ્ય સાત બોટોવાળી પૃથ્વીનું દાન કરવાથી જે ફળ મળે છે તે ફળને પ્રાપ્ત કરે છે, એમાં સંશય નથી. વળી જે મનુષ્ય ભગવાન વિષ્ણુની કથા સાંભળ્યા પછી કથાકાર પુરાણીનું પોતાની શક્તિ અનુસાર પૂજન કરી દક્ષિણા આપે છે તેઓને મૃત્યુ પછી અક્ષય અવિનાશી લોક પ્રાપ્ત થાય છે. વળી જે મનુષ્ય ગીત, ભજન અને ધાર્મિક પુસ્તકો વાંચવા કે ધાર્મિક કથાઓ સાંભળવામાં કાર્તિક મહિનો પસાર કરે છે એનો પુનર્જન્મ થતો નથી. જે મનુષ્ય કાર્તિક માસમાં ગીત, ભજન, ધૂન, કીર્તન વગેરે વાજિંત્રો સહિત કરે છે તેમજ ભગવાન વિષ્ણુની કથા ભક્તિભાવપૂર્વક કહે છે તે મનુષ્ય મૃત્યુ પછી ત્રણેય લોકમાં વિરાજમાન થાય છે. કાર્તિક માસમાં પ્રબોધિની એકાદશીએ ઘણા સુવાસિત પુષ્પોથી, અનેક પ્રકારના સ્વાદિષ્ટ ફળોથી તેમજ કપૂર, અગર, ચંદન તથા કેસર વડે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા અવશ્ય કરવી જોઈએ, કારણ કે તેથી મનુષ્ય પુનર્જન્મ પામતો નથી. પ્રબોધિની એકાદશીના દિવસે ધનની કંજુસાઈ ન કરવી, કારણ કે એ દિવસે દાન વગેરે કરવાથી અસંખ્ય પુણ્યની પ્રાપ્તિ થાય છે.
પ્રબોધિની એકાદશીનું વ્રત કરીને એ નિમિત્તે જાગરણ કરવાથી દરેક મનુષ્ય મન, વચન તથા કર્મથી જે કંઈ પાપ કરે છે તે બધા ભગવાન વિષ્ણુ ધોઈ નાખે છે. એટલું જ નહીં, પણ એ વ્રત કરનાર તેના સેંકડો જન્મોના ઉત્પન્ન થયેલા બધા જ પાપોમાંથી છૂટી જાય છે. પ્રબોધિની એકાદશીના દિવસે વ્રત કરીને ઉપવાસ કરવાથી ભગવાન વિષ્ણુને ખૂબ સંતોષ થાય છે. એમનું પૂજન કરવાથી અગણિત પુણ્ય મળે છે અને વૈકુંઠ ધામની પ્રાપ્તિ થાય છે. વળી એ એકાદશીએ જાગરણ કરતી વખતે મનુષ્યે શંખમાં પાણી લઈને અનેક પ્રકારના સ્વાદિષ્ટ ફળો તેમજ દ્રવ્યો લઈને ભગવાન વિષ્ણુને અધર્ય આપવું જોઈએ. સર્વ તીર્થોમાં સ્નાન વગેરે કરીને તેમજ સર્વ પ્રકારના દાનો કરીને મનુષ્ય જે ફળ મેળવે છે એનાથી કરોડ ગણા વધારે ફળ મનુષ્ય પ્રબોધિની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુને અધર્ય આપીને મેળવે છે. ભગવાનને અધર્ય પ્રદાન કર્યા પછી ભોજન, વસ્ત્ર વગેરે અર્પણ કરી પૂજા કરાવનાર ગુરુદેવની અવશ્ય પૂજા કરવી તેમજ ભગવાન વિષ્ણુની પ્રસન્નતા માટે તે ગુરુદેવને દક્ષિણા પણ આપવી. જે મનુષ્ય કાર્તિક માસમાં શ્રીમદ ભગવતનું શ્રવણ કરે છે તેમજ પુરાણનો પાઠ કરે છે એને એક એક અક્ષર પર કપિલા ગાયનું દાન કર્યા જેટલું પુણ્ય ફળ મળે છે. જે મનુષ્ય કાર્તિક મહિનામાં શાસ્ત્રમાં કહ્યા પ્રમાણે પોતાની શક્તિ અનુસાર વૈષ્ણવ વ્રત એટલે કે એકાદશીનું વ્રત કરે છે તેના સઘળા પાપો બળીને ભસ્મ થઈ જાય છે અને મૃત્યુ પછી અવશ્ય મુક્તિ પામે છે. વળી જે મનુષ્ય કાર્તિક માસમાં કેવડાના પુષ્પના એક જ પાનથી ગરુડધ્વજ શ્રી વિષ્ણુ ભગવાનને પૂજવાથી તેના ઉપર એક હજાર વર્ષ સુધી મધુસૂદન શ્રી વિષ્ણુ ભગવાન અત્યંત પ્રસન્ન રહે છે. વળી હે દેવર્ષિ નારદ, જે મનુષ્ય કાર્તિક મહિનામાં અગથિયાના પુષ્પો વડે જનાર્દન શ્રી વિષ્ણુ ભગવાનને પૂજે છે તો તેના દર્શનથી નરકનો અગ્નિ ઓલવાઈ જાય છે. તે જ પ્રમાણે જે મનુષ્ય કાર્તિક મહિનામાં અગથિયાના પુષ્પો વડે પુરુષોત્તમ શ્રી વિષ્ણુ ભગવાનને પૂજ્યા હોય તો સૂર્ય, ચંદ્ર તેમજ દેવતાઓ જે ઉત્તમ ભોગો ભોગવે છે એવા ભોગો પુરુષોત્તમ શ્રી વિષ્ણુ ભગવાન એને આપ્યા જ કરે છે. જે મનુષ્યો કાર્તિક મહિનામાં ભગવાન જનાર્દનને તુલસીના પત્રો અને પુષ્પો અર્પણ કરે છે તે મનુષ્યનું હે વત્સ જન્મનું એકત્રિત થયેલું સઘળું પાપ તે બાળી નાખે છે. કારણ કે તુલસીનું કાયમ દર્શન કર્યું હોય, સ્પર્શ કર્યો હોય, ધ્યાન કર્યું હોય, તુલસીનું નામ લઈ એનું કીર્તન કર્યું હોય, એની સ્તુતિ કરી હોય, એને રોપી હોય, કાયમ સિંચન કર્યું હોય, હંમેશા એનું પૂજન કર્યું હોય તેમજ નમન કર્યું હોય તો તુલસી પવિત્ર હોય સર્વનું કલ્યાણ કરે છે. માટે હે મુનિ, જે લોકો તુલસીના નવ પ્રકારે એટલે કે દર્શન, સ્પર્શ, ધ્યાન, નામ કીર્તન, સ્તુતિ, રોપણ, સિંચન, નિત્ય પૂજન અને નમન આમ દરરોજ ભક્તિ કરે છે તેઓ હજારો કરોડો યુગો સુધી પોતાના પુણ્યનો વિસ્તાર કરે છે.
તેમજ હે મુનિ, પુરુષોએ રોપેલી તુલસી જ્યાં સુધી પૃથ્વી પર ફૂલે ફાલે છે ત્યાં સુધી તેઓના વંશમાં તેઓ જન્મ્યા હોય અને તેઓ જન્મીને સ્વર્ગમાં ગયા હોય તે બધાનો કલ્પકાળના હજારો વર્ષો સુધી વૈકુંઠ ધામમાં વાસ થાય છે. હે નારદ, દરેક પ્રકારના ઘણા પુષ્પો તેમજ દરેક પ્રકારના ઘણા પાંદડાઓ ભગવાન શ્રી વિષ્ણુને અર્પણ કરવાથી જે ફળ મળે છે તે જ ફળ કાર્તિક માસમાં તુલસીનું માત્ર એક જ પાન વિષ્ણુને અર્પણ કરવાથી મળે છે. કાર્તિક મહિનાને આવેલો જોઈ શ્રી મહાવિષ્ણુનું કોમળ તુલસીના પાન વડે નિયમપૂર્વક અવશ્ય પૂજન કરવું, કારણ કે સેંકડો યજ્ઞો વડે દેવનું યજન પૂજન કરીને તેમજ અનેક પ્રકારના દાનો દઈને મનુષ્ય જે ફળ મેળવે છે તે જ ફળ કાર્તિક મહિનામાં તુલસીના પાન વડે પૂજન કરવાથી મેળવાય છે. ઇતિ શ્રી કાર્તક માસે પ્રબોધિની એકાદશી વ્રત કથા સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય.
તો મિત્રો, આ હતી પ્રબોધિની એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને કથા વાર્તા. મિત્રો, એકાદશી એટલે અતિ પુણ્ય આપનારી તિથિ છે. એકાદશીના દિવસે ભૂલથી પણ તુલસી પત્ર ન તોડવા. જે કોઈ વ્યક્તિ બાર મહિનામાં આવતી ચોવીસ એકાદશી કરે છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વ સુખ ભોગવી અંતે વૈકુંઠને પામે છે. આમ વર્ષમાં આવતી દરેક એકાદશી અતિ ફળદાયી છે. દેવ ઉઠી એકાદશીનું વ્રત પૂજન કરવાથી કન્યાદાન કર્યાનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. જે વ્યક્તિને સંતાનમાં દીકરી નથી તે તુલસી વિવાહ કરાવે તો તેને કન્યાદાનનું પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. જીવનમાં યશ, કીર્તિ, સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, આ હતું દેવ ઉઠી એકાદશી વ્રતની વિધિ, મહાત્મ્ય અને આ દિવસે કરાતી પૂજન વિધિ તેમજ આ દિવસે સાંભળવામાં આવતી કથા વાર્તા. જો એકાદશીનું વ્રત ન કરી શકાય તો વ્રતની કથા જરૂર સાંભળવી જોઈએ, જે સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તો આજના આ વિડીયોમાં પ્રબોધિની એકાદશી કે પછી દેવ ઉઠી એકાદશી વ્રતની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળ્યાનું પુણ્ય ફળ તમને જરૂર પ્રાપ્ત થશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ, જય તુલસીમાં, જય મા લક્ષ્મી જરૂર લખજો. ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકન જરૂર પ્રેસ કરજો. આવી જ નવી ધાર્મિક માહિતી, નવા ધાર્મિક વિડીયો, નવી ધાર્મિક કથા સાથે ફરી મળીશું. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.